નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કરંટ અફેર્સને લગતો ખૂબ જ મહત્વનો ટોપિક્સ, એટલે કે તાજેતરમાં આપણા ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દુબઈમાં જઈ અને અબુધાબીમાં સૌથી મોટા જે સ્વામિનારાયણ મંદિર છે તેનો મિત્રો જે છે શિલાન્યાસ કર્યો છે અને હિન્દુ ધર્મનું આ મંદિર જે છે તેનું લોકાર્પણ મિત્રો દુબઈની ધરતી પર કરવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં વાત કરીશું કરંટ અફેર્સને લગતા કે અબુધાબીમાં સૌથી મોટા હિન્દુ મંદિરનું જે લોકાર્પણ થયું છે તો એ મંદિર વિશે મિત્રો અગત્યની માહિતી આજના વિડીયોમાં આપના સુધી પહોંચાડીશું. તો આપ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સની યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી મળી જાય. મિત્રો, તો વાત કરીએ મિત્રો, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સંયુક્ત આરબ અમીરાતની રાજધાની અબુધાબીમાં યુએઈનું પ્રથમ અને સૌથી મોટા હિન્દુ મંદિરનું લોકાર્પણ કર્યું છે. મિત્રો, આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયની સંસ્થા બીએપીએસ એટલે કે બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામી નારાયણ મંદિર બાપ્સ દ્વારા બનાવવામાં આવ્યું છે. આ મંદિર મિત્રો 27 એકરમાં ફેલાયેલું છે. મંદિરની ઊંચાઈ 108 ફૂટ, લંબાઈ 262 ફૂટ અને પહોળાઈ 180 ફૂટ છે. મિત્રો, મંદિરમાં ગર્ભગૃહ છે, ગર્ભગૃહ 7 છે અને 7 ગર્ભગૃહમાં જુદા જુદા દેવ દેવીઓના ની પ્રતિમા છે. મુખ્ય ગર્ભગૃહમાં વાત કરીએ તો મુખ્ય ગર્ભગૃહમાં સ્વામિનારાયણ અને ગુણાતીતાનંદની સ્વામી, બીજામાં રાધાકૃષ્ણ, ત્રીજામાં તિરુપતિ બાલાજી અને માં પદ્મા, ચોથામાં ભગવાન જગન્નાથ, બલદેવ અને સુભદ્રા, પાંચમામાં ભગવાન અયપ્પા, છઠ્ઠામાં રામ લક્ષ્મણ સીતા અને હનુમાન અને સાતમામાં ભગવાન શિવ, પાર્વતી, કાર્તિકેય અને ગણેશની પ્રતિમાઓ છે મૂકવામાં આવી છે. મિત્રો, ભગવાન જગન્નાથ, બલદેવ અને સુભદ્રાની પ્રતિમાઓ ઓડિશાના પુરીમાં, તિરુપતિ બાલાજી અને મા પદ્માની પ્રતિમા આંધ્રપ્રદેશમાં, ભગવાન અયપ્પા અને મૂર્તિ કેરલામાં અને બાકીની મૂર્તિઓ રાજસ્થાનમાં બનાવાયેલી છે. સંયુક્ત આરબ અમીરાત 7 રાજ્ય સંઘોનું બનેલું છે, જેથી મંદિરમાં 7 શિખરમાં જુદા જુદા 7 દેવી દેવતાઓનું અનુષ્ઠાન કરવામાં આવ્યું છે. મંદિરની દિવાલો પર ભારતીય પરંપરા અનુસાર ગાય, હાથી, મોર વગેરેની સાથે અરબ દેશોના પ્રાણીઓ, ઊંટ, રણની બકરી, બાજ તેમજ ફળોના અનાનસ અને ખજૂરના ચિત્રો મૂકવામાં આવ્યા છે. મંદિરમાં 30,000 મૂર્તિઓનો ઉપયોગ થયો છે. મંદિરના હોલમાં 3,000 લોકો બેસી શકે તેવી ક્ષમતા છે. મંદિર અબુધાબીમાં અલ વાકબા નામની જગ્યાએ બનાવવામાં આવ્યું છે. મંદિરમાં કોઈ લોખંડ કે સ્ટીલની કોઈ ધાતુનો ઉપયોગ થયો નથી. તેમાં જયપુરના પિંક સેન્ડ સ્ટોનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મંદિરના નિર્માણમાં 700 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. મંદિરની જમીન યુએઈની સરકારે દાનમાં આપી હતી. મંદિરના ભૂમિદાતામાં મુસ્લિમ નિર્માણ કરનાર સંસ્થા હિન્દુ, લીડ આર્કિટેક્ચર ખ્રિસ્તી, director Jain, project manager Sikh, structure engineer બૌદ્ધ અને કન્સ્ટ્રક્શન કંપની પારસી છે. મિત્રો, આમ તમામ ધર્મના લોકોએ ભેગા મળી અને આ એક જે છે તે મિત્રો સર્વભૌમ જે છે સર્વધર્મ સંભાવના માટેનું એ મંદિર બનાવવામાં આવ્યું છે. મંદિરનો શિલાન્યાસ મિત્રો 20 એપ્રિલ 2019ના રોજ મહંત સ્વામી મહારાજ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યો હતો. મંદિરનું લોકાર્પણ 14 ફેબ્રુઆરી 2014ના રોજ મહંત સ્વામી મહારાજ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું છે મિત્રો. તો મિત્રો, આમ જે અબુધાબીમાં બનેલું વિશ્વનું સૌથી મોટું બાપ્સ મંદિર સ્વામિનારાયણ મંદિર છે તેના વિશે આજના વિડીયોમાં વિગતવાર જાણી. આશા રાખીશું કે આ માહિતી આપણને ગમશે અને આવનારી પરીક્ષાઓમાં ક્યાંક ને ક્યાંક આ મંદિર વિશે પ્રશ્ન પૂછાય તો આપ મૂંઝાશો નહીં. જય હિન્દ, અસ્તુ.